શું કહેશો?
એક નંબરના ખોટીના છે, એક નંબરના ખોટીના. હું ખોટીના જ કહું છું કે મારા બાપના દીકરા, બાપના હોય તો હાથું કહેવું પડે. હું ચારણ છું, આઈનો પરિવાર છે. આ વસ્તુ એક કોઈ જો તમને એમ કે ને આ ચમત્કાર છે, આ વસ્તુ તદ્દન ખોટી, કારણ કે ધર્મની હારે વિજ્ઞાન જોડાયેલું છે. શું જોડાયેલું છે? વિજ્ઞાન. આ એક જાતના ખોટા નેફા, નેફા હું કહું છું. શું કહું છું? એને પેટમાં તો કોઈ મારી પાસે આવે, એને જે કંઈ એક્શન લેવી મારી માથે ભલે લે, હું એક્શનનો જવાબ આપી દઈશ. કારણ કે હું ચારણ છું, કારણ કે હું સત્યને માનવા વાળો છું. મારી પાસે હાચા આવે છે સંતો, ગાદીપતિ આવે છે, સાચા ભક્તો આવે છે, ભુવા આવે છે, વંદનીય છે. જે જુનાગઢમાં બેઠા છે ગરવા ગિરનારની ગોદમાં, જેને હિમાલયમાં બેઠા હરદો કે નીતિ નીતિ નીતિ, બરાબર? તો હવે આજકાલના આમ કે તો તમે સમજો 21મી સદી છે, આ બધી અંધશ્રદ્ધાયું કાઢો. આ સભાયું બધી છે ને ધર્મમાં ન કહેવાય, કઠણાઈ નહીં કહેવાય. સભાયું ધર્મની ક્યાંને કહેવાય કે ધર્મની જેને કહેવાય અઢારે વરણ સનાતન ધર્મને લેના. આઝાદી કેટલા માણા મર્યા છે ભાઈ? બધાય વરણના મર્યા છે, નથી મર્યા? હે, અઢારે વરણના મર્યા છે આઝાદીમાં. આઝાદ દેશ આઝાદ થયો, અઢારે વરણના મર્યા છે. પણ મને વાંધો એક જ, પક્ષપાત કરો છો ને અહીંયા જ વાંધો. હું ચારણ છું, હું કોઈ રાજકારણને માનતો નથી, હું રાજનીતિ માનું. રાજનીતિની વાત કરીને કેટલા તમારા ફ્યુઝ ઉડી જાય છે, બરોબર? મારે કઈ તમારું લેવું નથી, મારે કઈ દેવું નથી. મા મોગલનો પરિવાર છો, માગી બીડી પીવું, લુગડાય કોક પહેરાય, પણ હાચું કહું છું, રૂપિયા હાચવી રાખો, આવા કોઈ અંધશ્રદ્ધામાં જાઓ ન. અને બીજું કે આ ચમત્કાર, ચમત્કાર શું કરે ભાઈ? નેફો કરજે. ચમત્કાર એટલે શું? હું આ વસ્તુ ચમત્કાર એને કહેવાય, કોઈ કેન્સરનો કેસ પડ્યો હોય દવાખાનામાં, હેડ હોય કેન્સર, ત્યાં જઈને ચમત્કાર કરો ને નેફાવ કે બેટા જા, તારે કાલ કેન્સર મટી જાય છે, કાલ તારું હેડ મટી જાય છે, મટાડો તો ચમત્કાર કહેવાય. પણ તમે ધર્મ અને વિજ્ઞાનની હારી શેરશીટ ન કરો, પડદા ફાસ કરી નાખશો. હું ચારણ છું, મને બળતરા થાય. જો હાથા હોય ને અમે એને વંદનીય કહી છે, એનું મેં સન્માન કરી, પણ તમે ચમત્કારના નેફાવ ન થાવ, નકર તમારા પડદા ફાસ થાય છે. કારણ કે આ 200 250 હો હો વર્ષના જે સંતો પડ્યા છે એનું તમે અપમાન કરી રહ્યા છો આજકાલના. તમે કહેવા શું માંગો છો? તમારી ઓકાત શું છે? આજકાલના નેફાવ, તમે ચમત્કાર કરો, ચમત્કાર કરો, આવો મારી પાસે. ઓલા મદારી હતા, ગોળા કાઢતા. શું કામ કાઢતા? એના પેટ માટે બિચારા આમ કુંડાળું કરે અને આમ કરે, ગોળા નિહેરતા લોટાના. એને કોઈ વાટકો વાટકો લોટ આપે, કોઈ દસ્યું પાવલી ચટારાને આપતા એ વખતમાં. પછી એ ભેળું કરીને વિયો જાય. પણ જો એના કુંડામાં જાય ને તમે આમલીને કાચરો રાખો ને તો મોઢામાં પાણી આવી જાય. સમજી ગયા તમે? એના પેટ માટે કરે છે. એ બિચારા જાહેરમાં કહી દેતા, અને આ છે ને ગુપ્ત કરે છે. પણ મારો એક આદેશ છે, જૈનભાઈ પંડ્યા, મારો અવાજ છે તમને, બીજા તો નહીં કે જૈનભાઈ, પણ હું ચારણ છો, તમે પરશુરામનો પરિવાર છો, આવા ખોટી નાના પડદા ફાસ કરો. કારણ કે આપણે એક છેડછાડ કરી ધર્મને લાગણી દુબા રહી છે, સનાતન ધર્મને, બરાબર? ચમત્કાર કરતો એ આવે મારી પાસે, અને આ કરતો એને કહી દે કે મારી આવેશ કેટલી છે, હું કીધી મરવાનો છું. આ બાપુ મોગલધામ વાળા છે, એ કેટલા દિવસ જીવવાના છે, કેદી મરવાના છે, બરોબર? અથવા એ ન કહે તો કાંઈ નહીં, તો કોઈક દવાખાનામાં જા, કોઈકને હેડ કેન્સર મટાડ, કોઈકની પીડા લે, તો ચમત્કાર કહેવાય. આ વસ્તુનું માનતો નથી, મને બળતરા થાય છે. આમાં અમારા સંતો, સાધુ સંતો, ભક્તો છે, ગાદીપતિનું અપમાન થાય છે. પણ આ સમાજ 21મી સદીવાળા માનતા જ નથી. પણ આવા કોઈ પણ ભાષણ કરે ને નેફાનો, ઓલો નિર્મળ બાબો શું ખાધા કે ઢોકળા, ચટણી કયા ખાધા હતા? મને હિન્દી આવડતી નથી તો ઠપકારું છું. એ કે ખાંડેલા મરચાની ચટણી ખાધી હતી, તો જાઓ લીલા મરચાની ખાયેગા. હવે લીલા મરચાની ખાય તારું બાપ શું સારું થઈ જાય? તે 2000નો ટકો અમારો કરી નાખ્યો. પાછો જાય તે કે ખાલી કરેગા પાકીટ, દેખાડેગા, બરકત રાખેગા, શું નેફા રાખેગા? બધા એટલા હતા તે ટકા કરી નાખ્યા. નિર્મળે ગયો, રામ રહીમ ઈ ગયો, અને એક બીજો શું મને નામ ના, આ આસારામ ઈ ગયો. પણ વસ્તુ આ બધી નાટક કંપની કહેવામાં, સમજી ગયા ને તમે? સંત કેને કહેવાય?
બાપુ, રાજકોટમાં મોટા વૃદ્ધાશ્રમનું ઓપનિંગ થાય છે, તો એ બાબતે તમે શું કહેશો? આ અંધશ્રદ્ધામાં લોકો આટલા જાય છે, ત્યાં મોટું વૃદ્ધાશ્રમનું ઓપનિંગ થાય છે થોડા જ દી પછી.
હું એક વાત કરું, જો જેને દીકરા નથી, કોઈ નથી, એ વૃદ્ધાશ્રમમાં જાય એને વંદનીય છે, હું માનું. પણ છતાં મા બાપ હોય, અરે દીકરા હોય, દીકરા હોય છતાં અને જો વૃદ્ધાશ્રમમાં જે મૂકે એનું માજન વાળો કહું, માજન. આપણે ગાને કેમ મૂકવા જાય ઢોરાને, એમાં ઢોર જ ગણાય. આ મૂકવા જાય છે ને મોગલ એનો હાથ પેઢી હતી ઉદર કરી નાખે છે. એ તમને મા બાપે હાથ હાથને મોટા કર્યા, જન્મ દીધો, નાનાથી મોટા, મા મા કરતા બોલાવ્યા, ભણાવવા ગણાવવા, બોલતે નાથી મોટા અધિકારીઓ બન્યા કે ડોક્ટર બન્યા કે તમે સામાન્ય બન્યા. આજકાલના ઓલા તમે જોઈ જોઈ અને મૂકવા જાવ છો, તમે નરકમાં પડવાનો છો. હા, જેને કોઈ નથી એને મૂકી આવો. આ તમારી સગવડતા તમે પણ સમજી લેજો, હો વાહે દોરો, બીજા તો ઢાક પછડો કરે. એ તો મને વાંધો.